લા ફટોફટ જવા દે ઘરી. મારા બેટાના આમ પેપર તો ગયું હે ને, ધોડ્યું ધોડ્યું. આપણા તો જમતમ કઈ નથી પેપર હાચું ખાયું ખા. હવે મારા બેટા નેહાળે પાછી હમણાં ખુલી જવાની છે. એક તો રખડવા હાટ મળવાનું ન નવરો ધંધો ધંધો સારી રીતે અહીંથી અહીં મિલશે ને અહીંથી અહીં.
ઓહો મગનજી, શું વાતો કરતા હો રહ્યા?
શું છે? હા બોલો. કશું નહીં, કોઈ પેપર તો આલ્યું હે ને.
હા,
કયું કા ટકાવારી હારામ હારી મારે આવી છે તાર.
ઓહો, આવી ટકાવારી?
હા તે પાસ થઈ ગયો.
ઓહો, એમ કેવા ટકા પાસ થયા તમે?
પોત્રીસ ટકા, પોત્રીસ ટકા.
પાંત્રીસ ટકા?
ઓય, અને તોય હું બહુ ખુશ છું, ખુશ છું બહુ.
ઓહો, આમાં ખુશ છો એમ ને?
ઓય, અને તમારે પેપરમાં ચમ થયું
બરાબર. અમારે ચાલીસ ટકા આયા, બધા બધા ખુશ અમે.
એમ?
હુએ હુએ
ચાલીસ ટકા એમ ને? તો તો સારું સારું. લો
હા હા, જબર ભાઈ ના આયા આમ તો.
મારા બેટાને આ ચાલીસ ટકા શીખે ચીર ભણ્યા, ચાલીસ ચાલીસ ટકા આયા.
નપાસ થઈને આયા કોણ નપાસ?
પણ હું તો પોત્રીસ ટકા બહુ ખુશ છું, બહુ જ ખુશ છું. હેઠ કરી જાવ દે ઘરે,
જય મગનજી, ઘા ઘા જો હરા.
કરી દઉં રો ખરી.
તમે તારે આ ભણવા નથી જતા કયું?
ભણવાની પેપર નો રિઝલ્ટ જોવા જતો, રિઝલ્ટ પોત્રીસ ટકા આવ્યું, પોત્રીસ ટકા.
કેવું રિઝલ્ટ આવ્યું?
હું તો બહુ ખુશ છું, બહુ જ ખુશ છું.
હે આવ્યું?
હોવે
તો શું પૂછે છે?
ચમ પોત્રીસ ટકા થોડા છે?
તો થોડા કેવી તો પા નપાસ કેવરાય.
કશું તમને ખબર ખબર પડે ને જો ઘરે ફેરો છો આવો નવા શિખર ચોથી બુદ્ધિના બાર દાણા ખબર ખબર પડતી નથી. નપાસ થયા, નપાસ થયા ને પાસ થયા, પાસ. બહુ જ ખુશ છું અને બહુ જ બહુ જ ખુશ છું હું. પોત્રીસ ટકા થોડા કહેવાય?
ઓલે ના ગાર્ડન કોઈ ખબર પડતી નહીં. પાંત્રીસ ટકા આયા, આમાં તો હું બહુ ખુશ છું, બહુ ખુશ. પેલા ફરકુ ને અને સગનજી કન જવા દે, નકા તો નપાસ છે તો કે હું તો બહુ ખુશ છું. એને જાતી આવું ઘેરથી આવું, નકા તો એમને ગોડા બાપડા ભણાઈ ભણાઈ ખર્ચો કરી કરીને મરી જાય. ખર્ચમાં ને ખર્ચમાં જાહે બધું. શું કરે સગનજી?
હા બેઠા.
એમ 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 ને તમારો છોકરો આવ્યો કે નહીં?
હા
ઓલો, ગયો તો પરીક્ષા આલવા.
તડકો તો ઘણા દાડે આવી ધરકુ.
ના, હવે આજ સમાચાર છે આબાના.
એમ ઈ તો ઈ રખડે રહ્યો પછી ધક્યા હતા તમારો છોકરો તો.
હોય હે, અત્યારે ક્યાં ગયા તારા
આ ચા નવરી પડી ગઈ.
આ તમારા છોકરાને હમાસા આલવા આવી.
જૂના?
ચમ અમારા છોકરાને શું થયું?
ઈ કે હું તો બહુ ખુશ છું કે
હો તો ખુશ હશે જ ને, પરીક્ષા આલવા ગયો તો.
પાંત્રીસ ટકા આયા કે હું તો બહુ ખુશ છું. થાતા થાતા આવે છે તમારો છોકરો મગનજી તો.
ના હોય, ના રે પાંત્રીસ ટકા.
હું એમ કે ખરા છે.
પોત્રીસ
હું તો હું હતો નપાસ થઈ હમણાં રખડતા રખડતા આવેલા.
અને ક્યાં હતો? હા હા, તો જબર કરી આણે તો.
પોત્રીસ ટકા એમ કે ખુશ છે?
હું પાંત્રીસ ટકા આયા કે
એની માનો
એસી એસી ટકા આવે તો ખુશ નહીં હોતા ના પોત્રીસ ટકા.
એ આ ગાડાને ખબર પડે કઈ? લે પાંત્રીસ ટકા આયા કે હું ખુશ છું એમ કહેતો હતો.
હું કે પાંત્રીસ ટકા આયા તો બહુ ખુશ છું. હું કહું આપણે ફરકું એમ કહેવા દે
હવે એને શું કરવાનું હશે?
હમ
તો આમ કે ખર્ચો કરી કરી મરી જશે.
અને આ તો ઘરે નહીં પહોંચ્યો, ક્યાં હતો?
એ ઓલી મકા રખડતા હતા.
એને ખબર નહીં પડતી હોય આ પાંત્રીસ ટકામાં એસી ટકામાં.
આમ તો તાર તો કોઈ કહેતી જ નહીં કોઈ દાડો કઈ.
હવે આવે એટલે તો પૂછું.
જબરી કરી તાર, હવે શું કરવાનું?
કોઈ કહે જ નહીં.
આ બાતો આ તો ધોકો લઉં જો નપાસ થાય તો. પણ જેટલો ખર્ચો કરે ભણાવવા હાથ થાય મેં એને.
તમે ખર્ચો કર્યો ત્યાં હું તમને કહેવા આવી છે.
તે ખર્ચાનો તો પારી નહીં. અને આયા કે પાંત્રીસ ટકા ખુશ છું ખુશ છું. આને તો બધાય હરખા છે, પાંત્રીસ ને એંસી બધાય હરખા છે.
પણ
આને કશું આવડતું નહીં ભણતા કે.
હવે એને પોત્રીસ ટકે કે ખુદ છે તો એને આવડતું શું હશે?
એ ટકો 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 ભણ્યા એ યાદ રાખ્યું બધું.
આ શની રામાયણ છે.
આવો આવો.
આ રમાય તો આવલા મગનજીની.
મગનજીની તો હું એ તાર વાત કરવા આવ્યો છું.
હવે જો ભાળો હકીકત છે.
તો તમે ક્યાં હતા ગોપાલજી?
હું જાતો તો રસ્તામાં ત્યાં ચેવા ખુશ હતા, પાંત્રીસ ટકા ઓમ આયા ને તેમ આયા ને ચેવા નાટક કરતા હતા.
હા ના રે,
ઓહો, એ તો ચેવા કૂદતા હતા.
હવે
એના આ બધા એના નાટક કઢાઈ નાખું જો.
એ તો કે પાંત્રીસ ટકા આયા છો તો મેં કે પાંત્રીસ ટકા નહીં તો એસી ટકા વાળા ખુશ નહીં હોતા ને.
હવે તારે એને શું કરવાનું કહો?
કશું ને હવે બોલતા બોલતા નહીં, અત્યારના છોકરા નહોતું કરે.
પણ નહોતું તો ઠીક છે, એને ના બોલો ના ખબર પડે કશું.
એ વાત સાચી છે, પણ અત્યારે કશું કહેવાય નહીં આ જમાના.
આ તો હવે પણ રખડવા જાતો હોય છે, એનો છોકરો આવો તો
હોય પણ અહીંથી જાય ભણવા.
પણ હું કોને ત્યારથી મોઢે ચડાયો છે.
ઓવે
પણ શું એમને અહીંથી ને હતા એમને શું ખબર હોય કે કે આ સ્કૂલમાં રહેવાનું હોય.
હવે અહીંથી જઈ અને સિટીમાં ભણવા જાય અને બજારમાં જઈ અને ઓલા બીડીના ઠોઠા અને કોઈ તાન એવું ખાતા હોય છે.
હવે એ તો માગવા તો એમ
તો હજી ભાઈ બંધા વાહે કાઢ એમ રખડ્યા છે.
હા, પેલા દુકાનના પેલા ડોહા વેણી વેણી નાખે ને પી પી ઈ ઠોઠા પીતા હોય છે જઈ.
આ રખડ્યા ખબર પડી ગઈ ને હવે. એવું એવું જ કર્યું છે તારા આઈને શું કરવાનું?
ઓવે રખડતું
અને પણ એના ભાઈબંધ બધા એના જેવા છે એટલે બધા ફેલ થયા થયા છે ને,
સરખું તો એમ કે મારો છોકરો ભણવા જાય
બધા એવા જ હશે.
એની
ત્રણ જણા છે
એક જેવા
હા,
એની સંગત જ એવી છે.
એના જેવા છે એના ભાઈબંધ. હવે એનું જેવું ચલાવી નહીં ખબર હજુ.
એને આવ્યું છે આવું આવું.
હા,
ઈ એના જેવા હશે ત્યાં જેવું આવ્યું હશે પાંત્રીસ ટકા.
એ તો પોન હા, એ તો પોત્રીસ માં ખુશ.
હા, એ તો પોતરીમાં છે, અમુક તો દહે છે, પોસે છે.
હા, અને અમારે તો ગાંડા કશું ખબર ખબર નહીં પડતી. પાંત્રી ને આયા તો કે હું ખુશ છું લ્યો એમ કહેતો હતો ને.
હા, હું તો આવતા હતા આવતા હતા નહીં.
ડિસ્કો રમતો તો
એ તો ઘરે તો આવશે, બીક નહીં ને હજુ એને ખબર હે.
હા,
એને તો એમ છે કે ઓહો આ તો જબર આવ્યું રિઝલ્ટ, એટલે ઘરે તો આવવાનો હશે.
હા,
હમણાં આવશે ઘરે ખબર પડી
હા હા ઘરે આવશે.
મને તો માનવા નતો દેતો.
મગજ મગજ વગર નો મારો
હું શું
કે મને કે તમને ના ખબર પડે તો આવે ને આવા કે કેટલા છે.
પણ અહીંયા કોઈ નહીં કીધું હોય કે આટલા ટકે તને ઓછા પડે એમની કોઈ વાત કરી હોય એને.
એ કોણ વાત કર
મને પૂછ્યા કે તમારે કેટલા આયા? અમારે તો કોઈ ચાલે આયા પણ બધા ખુશ.
અને પાંત્રીમાં ખુશ.
હા,
પોતરીમાં ખુશ.
એને શું કરું?
એટલે પોતરીમાં ખુશ.
આ તો હવે ધોકા જ પાડું એટલે એવી રીત સાડે
ના ના બાવડા ધોકા આવતા નહીં હવે.
ધોકા પર પડે ને. આ તો બાર મહિના બેહાર ખર્ચો નહીં કરવાનો, તું વિચાર કરજે કેટલો ખર્ચો થાય.
આજે ખર્ચો ખર્ચો માથે પડ્યો ખર્ચો.
ખર્ચો તો થાય જ ને, તો ક્યાં હોય આવે થાય.
હા હા હા, અને કામ રવડે યાર, ઘરનું કામ કેટલું ખેતીનું આપણે રવડે હે.
હા, તો હેડો ચાંદો પણ પહોંચ્યો નહીં.
તે હવે પાવડા કુટાવો ખબર પડે.
હા,
પાવડા શું કુટાઈ અહીંયા કુટાય એમ છે પાવડા હતા ની
બધા એક વાર કુટાવો ખબર પડે ને તો આમાં પાંચ ટકા આવે એના કરતા સારું ખર્ચો કરી કરી.
ફેર બેહારવો પડશે તો ખબર પડશે. હવે એને આ શું કરવાનું એવું આકાશકાન
કે હવે મને ફેર બેહારે બાર મહિના એમાં ને એમાં.
એમ ને એમાં બેહાર છે તારે જ ને, પણ એક તો નતો આપા દે ખરી બસ વાત એની.
એ આવે રે માર્ગમાં.
હા તે આવશે માર્ગમાં
હોય
હું કે મારે આવે મને ઘસેવા એમ
છે ને. પાછું ફોન મને નહીં કર્યો કે આટલા ટકા આયા કે રિઝલ્ટ આવું આવ્યું, કાંઈ પણ નહીં, ઘરે હમાસર જ નહીં આલ્યા.
તી ના તો હું ઘરે નવરો હોય ને એટલે કેમ.
હા, એટલે નહીં ફોન આવ્યો
હોય.
હવે પોકી
એને છે બધુંય. એને આ ભણાવો ભણાવો, જુઓ શું કરવાનું હોય એને. હવે આને તો ધોકા રખાય, ધોકા
શું કરો, આવું કરો જાવ તાર હવે.
ભેંસું લઈ આલો ભેંસું.
ગામના ખાડા સરાવાય,
ભેંસું દોવેલા હો.
હા હા બસ
ભલે દોતા ખબર પડે.
હા તો અમે જાવ તાર હવે, તમે રો.
જો તાર
હારું લ્યો તાર જો હો, બોલવું પડે.
હવે બાપડા છોકરાને આ બોલતા બોલતા નહીં કોઈ.
આ નહીં બોલે તારે તારે આટલા ટકા આયા ભટ્યા
પણ
આમ નામ
હોત તો.
તમે તાર પેલા નહીં શીખ કીધું તો હવે શું કરવાનું
આમ નામ ખર્ચા કરાવે ખર્ચા.
હા, કેવા કેટલા ખર્ચા કરાય
બહુ કહેજો નહીં, માર્ગમાં જોવા ગયો તો હું તે હજુ ચોક ઊભો છે,
હા એ તો
એટલે આવશે તો નહીં હાલ.
ઘરે તો પહોંચ્યો જ નથી એને.
આવશે અહીંયા જેટલા ધકશે ને જેટલા ને હમાસર હાલતો હાલતો આવશે.
બધા સમાચાર આવે તાર ઘરે પોકે.
હાથ પડે ઘરે પહોંચશે. હોય હોય, હાથ પડે આવશે ઘરે તો.
ઈ કોક કહેતો આવેલો હે,
એને ચક બીજી ખબર પડે કશી.
આપણે પાડી એટલે કહે છે કે તો કેવા આયા છે બધે.
હાર તો તમે જો, અમે ભારે તો શું કહેવાનો હતો નહીં.
હો,
હા શું કે હવે કઈ ને
હા, કઈ રહ્યા
બે અરે બે ત્રણ ધોકા છોડો ના કેવું
આ ના માને ને તો તમે ફોન કરજો.
અમે હવે ફોને કરશે ને, એ તો ફોનમાં હમણાં રિઝલ્ટ જોવા અમે પાછી
ગોપાલજી હડો
હોય અને
ખબર પડી જવાની, એમ રિઝલ્ટ આવશે ફોનમાં.
ધોકા થોડે તો આપણે કે છે આપણે જતા રહો હડો.
એ તો રાજજી ફોન કરાવશે.
તમારું આમે નામ લેશે આમ.
તે લીધું તમે તો નકર
હા હા
તો ભલે કે હવે તો હાચું કહેવા આયા સાહેબ, અહીંયા માથે શું હારવું લાગો એને કઈ ખબર નહીં પડતી કશું.
આવશે.
હાર જાતા સાને તો પીવા
ના ના સાહેબ.
હે
થોડો આવે રે હો, રખડતો રખડતો હોય એને ભરતો થયો આ બધો હોય હોય.
હવે લાગે છે ઉધોળ કેવા ઉધોળ આવે રહ્યા હે કાંક.
હા હોય.
આય આય ખૂબ ટકા લઈને આયો હો.
કેટલા ટકા આયા?
ઓહો, વાત મેં પોત્રીસ ટકા પોત્રીસ
દોડ્યું એટલે પાંત્રીસ ટકા સારા કહેવાય.
હોત ને, હું તો બહુ જ ખુશ છું, બહુ જ ખુશ છું.
એટલે પેલાના પેલા ધોરણમાં ભણાઈ રહ્યા ને એ પચાસ ટકા જ લાવે છે.
પણ એ તો તાર હું આ શું બધું લોસા વાળું હતું, મોટ મોટ તો ઈ તો તો પાસ તો થઈ ગયા છો.
એમને કેટલા ટકા પાસ થાય તને ખબર પડે?
હા, કેટલા ટકા?
સિત્તેર થી એસી ટકા હોવા પડે.
ના ના, પોત્રીસ ટકા તો પાસ.
આ ચેવો આવો સાહેબ તને ભણાવતા આખો ખર્ચો ફેલ કાઢ્યો,
પણ એ
તારે પાંત્રીસ ટકા.
કશું ખબર નહીં પડતી કશું.
તો હું શું કરું તાર તાર
આયા ભણી લ્યો, પાંત્રીસ ટકા હું ખુશ છું. ઓલા કહેતા હતા ધમકુ અને ઓલા રહ્યા શું નામ વિહરી ગયું નામે મને, ગોપાલજી, એ કહેતા હતા પાંત્રીસ ટકા આયા હે. તમારો છોકરો તો કે કેવો ખુશ થતો આવે કે રમતો આવે.
હવે આને ખબર પડે.
તને શરમ આપવી પડે, શરમ લાજ વગર ના.
પણ તો આ ઈ રહ્યા, ઓહો, દોઢ તો થઈ ગયા હે ને એમને.
તે કહેતો ખરી જ ને એટલા ટકે ખબર પડે ભણ્યો શું કર્યું આટલા દાડ નહેરમાં?
તાર
તે
પણ તમે કેવા કુદાડો ગયા છો સાહેબને ઉપરાણું લઈને પછી કહો કે પોત્રીસ ટકા તો ના ભણાવ, હું શું કરું? પોત્રીસ ના આવે ને
ભણવાનો તમ ભણવાનું તારે હોય,
બધા ભણાવે, ભણવું પડે તારે. સાહેબ શું કરે?
કશું નહીં. અત્યારે સાહેબ તો હે ના લઈને જતા રહ્યા છોકરા કે તમે ભણાવો. હવે છોકરા હું તાચીને શું કરવાનું અમારે?
હા તે નહીં ભણ્યા તમારી જિંદગી બગડી, કોને બાનું શું થયું?
ભણવાનું ભણવાનું આપણે આવે ને
એમ તો પાસ થયા છે નહીં, પણ તમે તો મારા બેટાને સાહેબને તો કશું કહેવા આવતા ને. સાહેબ તારી રૂમમાં બેસી જાય, શું કરવાનું કહો?
એ બધું જોવાનું આપણે આવે,
આયા આખું વરસ ફેલ કાઢીને આયો. આ જેટલું કામ રાવડે હે કે ભણાવો,
તાર
એ જોવાનું આપણે આવે.
ધોકો લેવા એને ખાવા નહીં
કે અમે તો
તારે
હાલવાનું.
ભણા ભણાવતા, અમે તો એમને મળશે તો હું ઘરે ના ભણું
એ હવે ભેંસું બે ત્રણ લઈ આલું, તું તો ભેંસાનું કર.
એ સારો કશું કરવું નથી.
તારે પોણા પાંચ
તો મારા બીજા નિહાળ બદલે લાખો, બીજું હોય નહીં ભણું. આ કન તો કશું ભણાવતા ના.
પણ અહીંયા તો એ પાંત્રીસ ટકા.
એ આમ તો ભણીશ, એ તે હોધો પડે, અહીંયા નહીં હોધો પડે તું. આ ભણે એવો ને એવો ભણીને આવીશ.
તો તો તમે મફત તો ભણાવો જ શું થાય? એ તો પૈસા ખર્ચો બધું થાય, પૈસા ખર્ચો તારી છોકરા કેટલા ચલા હોય છે, એસી નેવું નેવું ટકા આવે તો પૈસા ભરવા પડે.
બધો ભાઈ ફી નહીં ભરી હતી. આયા ભણી લ્યો.
હા તો તમે મફતની ના મેલ દો હું.
કશું ભણાવવા નહીં હવે.
ભણવા પર જાતું હોય, પૈસા ભર્યા પર ના જાતું હોય.
તારે
તે સાહેબ ભણાવો તો સાહેબ તો તારા રૂમમાં બેસી રહ્યા, શું કરવાનું?
આપણે ભણવું પડે સાહેબ, પણ ના બોલો, આપણા મગજથી આપણે કામ કરવું પડે.
હા, એ તો લેસન આલીને જતા રહે, કોઈ પરીક્ષા આલીને જતા રહે.
જતા રે એ તમને ના બધું પાછું શીખવાડી, તમારે જોવાનું હોય.
પરીક્ષા હવે પરીક્ષા પરીક્ષા તે
તો એમ તો અમે ઘરે ના વાંચ વાંચ કરે, વાંચ વાંચ કરે, તમને બધી ખબર પડે.
કશું વાંચું નહીં. ભાઈબંધા વાહે ફર્યો છે એ તારા ભાઈબંધાને કેટલા આયા ટકા અહીંયા ને
બસ
બસ તમને તો ધંધો ઈ શું હે, કોક વાદે ફર્યો તો કોક થોડું શીખડાવવા આવે.
શીખવાડો, પણ ભણવામાં જીવ હોય છે, ફરવા નતો મિલે તને અમે કશું
એના આને પૂરું વાંચ્યું નહીં કે ટકા આયા નહીં.
ભણો જ છે
નથી વાંચ્યું કશું. હવે ટકામાં નથી ખબર પડતી શું ભણ્યો, એમ નામ જઈને બેહી રહ્યો છે અને
તારે
પોત્રીસ ટકા
પાર્ટીઓ કરી છે ભયા ભાઈબંધા વાહે.
પાંત્રીસ ટકા આવે છે નિહાળમાં તને
એ
પોત્રીસ ટકા
લે.
તારા વાહે હતા એ કેટલા ભણ્યા, એમ કેટલા ટકા આયા?
થોડા છે, અહીંયા તો આયા છે ચાળી ચાળી.
પાંત્રીસ ટકા તને ચી નિહાળમાં લેશે?
એ અહીંયા બસ એ પાંચ વધારશે એનાથી.
હા, ચાલીસ ટકા.
ફર્યા કશું કર્યું નથી. ભેંસું લાવી દેવી છે હવે, કશું કરાવવું નથી, નથી ભણાવવું.
તારે કશું વાંચ કશું વાંચ્યું જ નહીં.
ભણી ગયા કશું ના ભણે, કશું વાંચ આ શું કરે? આ એને તો યા કાશું કહો હમુદી આખું વરસ ફેલ કાઢ્યું.
હવે એને નિહાળમાં નહીં લે વગર ટકે તો.
મેલવાય નથી જોઈ ડોહા બંધ થાને.
અચ્છા લે છે એમ છે, નપાસ થયા છો, પાસ થયા છો, વાત કરો છો.
ઓહો ત્યાં છો પાસ
એ સાહેબને પૂછ્યું તો પાસ થયા કે ન પાસ થયા પાંત્રીસ ટકા.
હવે સાહેબ જ કેમ તમ
આબાના છે, કશું નહીં પૂછવાય નહીં રહ્યા. ડીઝલ ડીઝલ નું કઈ પૂછ્યું નહીં.
સારું, આમ હું તો બહાર ભણો તો મારે રહેવું જ નહીં.
હા, હોય
જો તને મેલું હું હમણે બહાર ને
સારું લો, ભણવાની રેજુ કરશે અહીં.
અહીંયા પાછું તું કહે કે મારે પચીસ ટકા આયા,
એ પછી લઈને દાબાનો અમે એ શું ભણાય અહીંયા?
એક અહીંયા કે પચીસ ટકા આયા.
હવે બહાર જ આવું ભણવા બાપડા. લો જો કઈ રહ્યા
આ તો પકોડ્યું દાબેલું ખાધી છે, બીજું કાંઈ કર્યું નહીં, બીજું એ જ કર્યું બસ.
કશું કર્યું નહીં હોય, વાત જ ઈ છે, બીજું કઈ નહીં. મને તો રીસ ચડે કે ધોકાને પાડું હેઠો, પણ શું કરું?
હા, પકોડી ખાધી, દાબેલું ખાધી.
મારી વાત એમ કે કે હવે ટકા ઓછા આયા એટલે કે મારે જ હે એ દખશે, નકર સાંભળે ભેટલા કોઈ રીસ ચડે એના માટે.
હા, મેં તો બસ જવા દે એને.
તારે શું જાવા દે? ડોહા તો બે કશું બોલતા નથી, જાવા દે.
જો આથી પણ તારે એ તારે જોવાનું હોય ને જો
ઈ જો હવે જો ચેડે આખો ખર્ચો ઘટાઈને. મારે શું જોવાનું હોય? તમારે કહેવું પડે થોડા ઘણું. એ નહીં કીધું એટલે એને બીક નથી, નકર ઘરમાં બીક હોવી પડે છોકરાને કે ઘર જાય તો મારા માવતર હટશે એમ.
એને હવે ભેંસી છોડાવો, ભેંસી છોડાવો.
છોડાઈ જા તો તમે ને પડે છોકરા ચાલ ભણે કશું તમે જતા હોય ને હાલ નહીં રાખવા હોય કાલે આમને ફટવાડ્યા, આમને ફટવાડ્યા હશે.
આમ અમે જતા અમે આમ ત્યાં ભણા રહ્યા.
મારે જતું રહેવું છે.